જય દ્વારકાધીશ. હું દિલીપ ભવનભાઈ ભરવાડ, ભરવાડ યુવા સંગઠન દ્વારા છેલ્લા ઘણા સમયથી જે રોજગારલક્ષી યોજના ચાલી રહી છે, જેમાં આપણે ઇકો ગાડી અને બીએમટી મહિન્દ્રા ગાડી આપી રહ્યા છીએ, એના જે લાભાર્થીઓ છે, આજ સુધી બાવીસો જેટલા લાભાર્થીઓએ એનો લાભ લીધેલો છે. આજ સુધી બાવીસો બાવીસો લાભાર્થી સો ટકા લોન ભરી રહ્યા છીએ. એના કારણે કોર્પોરેટ જગતમાં આજે આપણા સમાજનો અને સંગઠનનો ડંકો વાગી રહ્યો છે. તો આવા બધા લાભાર્થી ભાઈઓ અને મારા સંગઠનના હોદ્દેદારોને હું એના વતી ખૂબ ખૂબ આભાર માનું છું. તો આજે અમે લોકો મારુતિની ઇકો ગાડી, મહિન્દ્રાની બીએમટી ગાડી, જેસીબી અને ટીપર એ આપણે ઝીરો ટકા ડાઉન પેમેન્ટે લોન્ચ કરી રહ્યા છીએ યોજનાને. સમાજના ઈચ્છુક વ્યક્તિઓ હોય એમને ત્રીસ ચાર સુધી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, જેની માહિતી આ વીડિયો સાથે નીચે આપેલી છે. ભરવાડ સંગઠન આ યોજના આપણા સમાજના વીર ભામાશા મુરબ્બી વડીલ શ્રી બેચર દાદાને સમર્પિત કરી રહ્યા છીએ. જય દ્વારકાધીશ.